લખતર ગામમાં રામમહેલમાં બિરાજતા લાલજી મહારાજની જાન ધામધૂમથી પૂર્વક નીકળી હતી. કારતક મહિનાની અગિયારસના દિવસે ભગવાન વિષ્ણુ યોગ નિંદ્રામાંથી બહાર આવતા હોવાનું શાસ્ત્રમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે શાસ્ત્રમાં ઉલ્લેખ કરવામાં આવતા મુજબ વૃંદા વૃંદાવનની વિશ્વ પૂજિતા વિશ્વાપાવની પુષ્પાસર નંદનિયા તુલસી કૃષ્ણ જીવન ચરિત્ર એદ ભામષ્ટક ચૈવ વસ્ત્રોત નામર્થ સંયુક્તમય પઠયંતે ચમ પૂજ્યા સ્રવ મધ્ય ફલનમેતા, એટલે કે ભગવાન દ્વારા જલંધર નામના રાક્ષસને ઉત્પન્ન કર્યો હતો. જલંધર દેવોની રક્ષા કરવાના બદલે તેમને હેરાન પરેશાન કરતો હતો. જલંધર પત્ની વૃંદા પતિવ્રતા સ્ત્રી હતી, આથી તેના પતિ જલંધરને હણવો દેવો માટે મુશ્કેલ બની ગયો હતો. આથી ભગવાન વિષ્ણુએ જલંધરનું રૂપ લઈ વૃંદાના પતિ વ્રતા વ્રતને ભ્રષ્ટ કર્યું હતું. આ બાબતની જાણ વૃંદાને થઈ જતા તેને ભગવાન વિષ્ણુને શ્રાપ આપ્યો હતો.